ત્રણ ચીજ બરાબર યાદ રાખજો. એકવાર કરેલા ક્રોધમાંથી ધીરે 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 કેટલું ડેવલપ થતું હોય છે. નંબર 1, આપણે જન્મ્યા ત્યારે કેટલી ગાળ શીખીને આવ્યા હતા? શીખવાડી હતી કોઈએ? નહીં. જરાક મોટા થયા આપણે જો શીખ્યા અને શીખેલી ગાળ આપણા મોઢામાંથી બહાર ક્યારે આવે છે? ક્રોધ. ગાળ સાંભળી લેવી એક જુદી વાત છે ને ગાળ આપણા મુખેથી નીકળવી એક જુદી વાત છે. અને એ 4 વર્ષનો બાબોય બોલી શકે, 40 વર્ષના કાકાય બોલી શકે અને 70 વર્ષના ડોસાય બોલી શકે. ક્રોધની પહેલી સાઈડ ઇફેક્ટ આપણા મોઢામાંથી નીકળતા અપશબ્દો. તમારા મોઢામાંથી નીકળતા અપશબ્દ હકીકતમાં અંદરમાં ક્રોધનો અગ્નિ ભારેલો અગ્નિ બેઠો છે એ સૂચવે છે. એક વાત બરાબર યાદ રાખજો કે તમે શું બોલો છો એનું ક્યારેક તમને પણ ભાન હોતું નથી. કોની વચ્ચે બોલો છો એનો પણ ક્યારેક તમને ખ્યાલ હોતો નથી. તમારા દીકરાના દેખતા કદાચ તમે સિગરેટ ન પીઓ, પણ તમારા દીકરાના દેખતા તમારાથી ગાળ બોલી શકાય ખરી? મારા સાહેબ બોલીએ છે ત્યારે ખબર જ નથી હોતી આજુબાજુમાં કોણ ઊભું છે. સાચી વાત. ક્રોધ અંધ કરે છે. શાસ્ત્રમાં 4 પ્રકારના અંધ બતાવ્યા છે. એક માણસ જન્મથી આંધળો છે, એને જન્માંધ કહેવાય. એક માણસ લોભની પાછળ પાગલ બન્યો હોય એને શું કહેવાય? લોભાંધ. કોઈ છોકરો છોકરીની પાછળ પાગલ બની ગયો હોય એને કામાંધ કહેવાય. અને જ્યારે જીવને ગુસ્સો આવી જાય ત્યારે પણ એ અંધ બની જતો હોય છે. સામે કોણ છે, આજુબાજુ કોણ છે, બધું જ ભૂલાઈ જાય. દીકરો બાપની સામે બોલે એને શું કહેવાય? ક્રોધાંધ. આજુબાજુમાં કોણ છે એ તો ભૂલી ગયા, પણ સામે કોણ છે એ ભૂલી ગયા. નાનો છોકરો સ્કૂલની અંદર હતો, 5 વર્ષની ઉંમરનો, પહેલા ધોરણમાં ભણતો હતો. અચાનક બીજો કે ત્રીજો પીરિયડ આવ્યો હશે અને છોકરાએ ચાલુ ક્લાસમાં બાજુવાળી છોકરીને એટલું જ કીધું, રાંડ, કોને પૂછીને તે મારી ચોપડી લીધી?
હલી ગયા. છોકરા તો એના જેવા હતા, એમને બહુ ખબર ના પડી. સામે ટીચર ઊભા થઈ ગયા. 5 વર્ષના છોકરાને નજીકમાં બોલાવીને પૂછ્યું, બેટા તું શું બોલ્યો? હું શું બોલ્યો પછી વાત, એને મારી ચોપડી કેમ હાથ લગાડી? તારી ચોપડી તને પાછી મળી જશે, પણ તું શું બોલ્યો એની તને ખબર છે? આ હું આ શબ્દ બોલ્યો, હવે મને કે આનો મિનિંગ શું? છોકરો કે I don't know. ટીચરનો હવે પછીનો પ્રશ્ન શું હોય? નહીં, તું ક્યાંથી આ સાંભળી આવ્યો? હવે મને જવાબ આપો. છોકરાનો જવાબ શું હોય? છોકરાએ તરત કહી દીધું કે જ્યારે જ્યારે મારા પપ્પા મારી મમ્મી પર ગુસ્સે થાય છે ને ત્યારે ત્યારે એમના મોઢામાંથી આ શબ્દ નીકળે છે. એટલે મેં નક્કી કર્યું કે જ્યારે પણ કોઈ છોકરી પર ગુસ્સે થવાનું હોય ત્યારે આ શબ્દ કાઢવાનો. ત્યાંને ત્યાં જ એના માતા પિતાને બોલાવીને ટીચરે કીધું કે તમે કંઈક તો ધ્યાન રાખો, તમારું સંતાન શું બોલે છે, ક્યાં બોલે છે, એ તમારામાંથી શીખે છે. તમે જે બોલશો એ બોલવાનું છે. તમે ઘરની અંદર આ શબ્દના પ્રયોગો કરો છો, તમારા સંતાન સ્કૂલમાં આવીને કરે છે. જૈનના દીકરાને એટલે કે જૈન શ્રાવકને બાધા કઈ આપવાની? ગાળ નહીં બોલવાની એ બાધા આપવાની કે મા બેનની ગાળ નહીં બોલવાની એ બાધા આપવાની? પોસિબલ? સુરતની બાજુમાં રહ્યો છો પાછા, ટ્વિન સિટી. સુરતનું બધું જ નવસારી આવશે. ઘારી લાવજો, ગાળ નહીં લાવતા. બે વાક્ય થાય ને એક વાર તો આવી જ જાય. એને બિચારાને ખુદને ખબર ન હોય કે આ તો અમારે નોર્મલ છે. શાસ્ત્ર લખે છે ઉપદેશ માળામાં, આવેશમાં આવ્યા પછી તમે જે શબ્દ બોલો છો ને એ શબ્દ તમે તો બોલતા બોલી નાખ્યો, પણ એ વખતે તમે જે કર્મ બાંધો છો ને મિનિમમ એ ભવ તમારે 10 વાર કરવા પડશે.